Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે એકદમ ટેસ્ટી એવી પુરણપુરી બનાવીએ. તો આ પુરણપુરીની રેસીપી મારા માસી દક્ષાબેન વૈષ્ણવની છે. તેમની પાસેથી હું ઘણી બધી ટેસ્ટી એવી રેસીપી શીખીશું. તેમની એક રેસીપી આ પુરણપુરીની છે, તે હું તમારી સાથે અમુક ટિપ્સ સાથે શેર કરું છું. તો ચાલો આ પુરણપુરીની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
આજે આપણે ચણાના દાળની પુરણપુરી બનાવવાની છે. તો એના માટે મેં છે ને બે કપ દાળ લીધી હતી ચણાની અને ત્રણથી ચાર કલાક માટે આપણે પલાળીને રાખી દીધી હતી, એટલે એકદમ સોફ્ટ થઈ ગઈ છે. જો અત્યારે બધી ચણાની દાળ. તો હવે કુકરમાં લઈ અને બાફી લેશું. આપણે જેટલી ચણાની દાળ લીધું એનું આપણે ડબલ પાણી રેડવાનું છે અંદર, બાફવા માટે મૂકવાની છે ને એટલે. તો આપણે બે કપ પાણી એડ કર્યું છે. હવે ઢાંકણ બંધ કરીને પ્રેશર કુકર આપણે ગેસ ઉપર મૂકી દઈશું. આપણે છે ને કુકરને ગેસ ઉપર ચડાવી દીધું છે, એને ગેસ પણ ચાલુ કરી દીધો છે. તો અત્યારે છે ને આપણે ફૂલ ગેસ રાખશું અને એક સીટી કરશું, પછી ધીમી આંચ ઉપર દસ મિનિટ સુધી રાખશું આપણે. કુકરમાં આપણે એક વિસલ કરી અને પછી દસ મિનિટ માટે ધીમા તાપે રાખી હતી. તો હવે છે ને સરસ મજાનું આપણું કુકર ઠંડુ થઈ ગયું છે, તો આપણે ખોલી લઈએ. જો દાળ એકદમ સોફ્ટ થઈ ગઈ છે. આપણી ચણાની દાળ છે ને એકદમ સરસ ચડી ગઈ છે. તો ટિપ્સ નંબર એક તમારી સાથે શેર કરું છું. તેમાં ચણાની દાળને બેથી ત્રણ કલાક આપણે પલાળી રાખવાની અને પછી કુકરમાં એડ કરી અને ડબલ પાણી, જેટલી દાળ હોય એનું ડબલ પાણી એડ કરવાનું અને કુકરમાં એક વિસલ કરવાની અને પછી ધીમા તાપે આપણે દસ મિનિટ રાખવાની. એટલે આ રીતે એકદમ સરસ સોફ્ટ તમારી ચણાની દાળ થઈ. તો પુરણપુરી બનાવવા માટે આવી જ ચણાની દાળની જરૂર પડે છે આપણને. તો તમે જોઈશું સાવ કોરી થઈ ગઈ છે, નીચે પાણી પણ નથી. હવે છે ને જે કડાઈમાં આપણે પૂરણ બનાવવાનું છે એ જ કડાઈ આપણે લેવાની અને એમાં છે ને આ ચણાની દાળ આપણે એડ કરી દેવાની. આપણે છે ને બે કપ દાળ લીધી હતી, સામે બે કપ જ આપણે ખાંડ લેવાની છે. હવે છે ને આ બંનેને એકદમ સરસ આ રીતે મેશ કરીને આપણે મિક્સ કરવાનું છે. પછી આપણે ગેસ ઉપર ચડાવશું.
જો તમારી દાળ થોડીક કડક રહી ગઈ હોય અને મેશ ન થતું હોય તો આમાં છે ને અત્યારે બ્લેન્ડર ફેરવી દેવાનું, તો પણ એકદમ સરસ બધું મિક્સ થઈ જશે. જો આ રીતે મિક્સ કરતાં કોક કોક દાણો દેખાય છે, તો હું પણ અત્યારે બ્લેન્ડર ફેરવું છું. જો આપણું છે ને બ્લેન્ડર ફેરવું એટલે છે ને એકદમ સરસ સ્મૂધ આપણું પૂરણ તૈયાર થયું છે. તો આ ટિપ્સ નંબર બે તમે ગણી શકો. એકદમ સરસ આપણું પૂરણ તૈયાર થયું છે. હવે ગેસ ઉપર આપણે ચડાવી દઈએ. હવે છે ને આપણે કઢાઈ ગેસ ઉપર ચડાવી દીધું છે અને અત્યારે છે ને આપણે ફૂલ રાખશું ગેસની આંચ, પછી આપણે ધીમી કરી દઈશું. અત્યારે છે ને આપણે ગેસની આંચ ફૂલ રાખશું. જેમ જેમ આપણું પૂરણ તૈયાર થાય ને એમ આપણે ગેસ ધીમો કરી દઈશું, કારણ કે નીચે ચોટે નહીં. અને પૂરણ ક્યારે તૈયાર થયું હું તમને આગળ જણાવીશ. આપણું પૂરણ છે ને ચડતું હોય ત્યારે આ રીતે આપણે નીચેથી ચમચો ફેરવવાનો, એટલે નીચે શું ચોટે નહીં જરાય. અને આમ હલાવતા પછી આ રીતે બધેથી લેતું જવાનું, એટલે સાઈડમાં પણ ચીપકે નહીં જરા પણ. હવે છે ને આપણી ગેસની આંચ ધીમી કરી દીધી છે અને જો એવું લાગે વચ્ચે કે આપણને ચોટે છે તો વચ્ચે આપણે એક એક ચમચી ઘી એડ કરતા જઈશું. જો એકદમ સરસ હવે જમવા આવ્યું છે. તો હવે આપણે છે ને અડધી ચમચી એલચી એડ કરી દઈશું. આપણું પૂરણ છે ને એ જો એકદમ સરસ હવે તૈયાર થઈ ગયું છે. તો તમને ખ્યાલ ન આવતો તો હું તમારી સાથે બીજી એક ત્રીજી એક ટીપ શેર કરું છું. તો આ રીતે આપણો ચમચો ઊભો રહે તો આપણું પૂરણ તૈયાર છે. તો આ પૂરણ છે ને બહુ હાર્ડ ન કહેવાય, જ્યારે આપણે રોટલીમાં ભરી ત્યારે બહુ હાર્ડ ન થાય અને પછી એકદમ સોફ્ટ ન થાય કે રોટલીની વણીને ત્યારે બહાર પણ ન નીકળે. એટલે આ રીતે આપણે ચમચો રાખશું તો ઊભો રહે એટલે આપણું પૂરણ તૈયાર છે. તો નીચે ઉતારી ગેસ ઉપર એને ઠંડુ કરવા માટે રાખી દઈએ. આપણે થાળીમાં છે ને ઘીથી ગ્રીસ કરી લીધી છે. હવે છે ને ઠંડુ કરવા માટે આપણે પૂરણ એમાં જ રાખી દઈશું. આપણે છૂટું છૂટું રાખશું એટલે તરત ઠંડુ થઈ જાય.
આ રીતે આપણે ઠંડુ કરવા માટે રાખી દઈએ. આપણું છે ને પૂરણ ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી લઈએ. તો એના માટે મેં છે ને ઘઉંનો લોટ લીધો છે અને થોડું આપણે તેલ એડ કરશું મણ માટે. અને પછી છે ને આ રીતે આપણે મણ સરસ દઈ દઈશું બધા લોટમાં અને થોડું થોડું પાણી એડ કરીને આપણે સોફ્ટ રોટલી જેવો લોટ બાંધવાનો છે. આપણે છે ને થોડો તેલવાળો હાથ કરીને સરસ પાછું ટૂપી લેશું. ટિપ્સ નંબર ચાર, જ્યારે આપણે લોટ બાંધી ત્યારે એકદમ નરમ અને આ રીતે રોટલીનો જેવો સોફ્ટ બાંધવાનો, જેથી આપણી પૂરણવાળી રોટલી બનાવી ત્યારે પૂરણ બહાર ન નીકળે અને પૂરણ એકદમ સરસ અંદર ભરાઈ જાય અને આપણી પૂરણવાળી રોટલી પણ સોફ્ટ થાય. હવે ઢાંકીને આપણે પાંચથી દસ મિનિટ આપણે રેસ્ટ આપીશું લોટને. જો આપણું પૂરણ સરસ ઠંડુ થઈ ગયું છે અને લોટ પણ સેટ થઈ ગયો છે, તો આપણે હવે પૂરણપૂરી બનાવીશું. પછી ને આપણે ઘીવાળો હાથ કરશું અને આપણે જેટલું પૂરણ આપણે રોટલીમાં ભરવું હોય તો એ રીતે આ રીતે આપણે ગોલા વારી દઈશું. આ રીતે આપણે બધા ગોલા વારી લઈશું. હવે આપણે થોડો લોટ લઈશું. તો તમે જુઓ, આપણે પૂરણ લીધું છે એનાથી ઓછો થોડો આપણે લોટ લીધો છે. તો આ રીતે આપણે કરવાથી લોટ હોય છે ને એનો સ્વાદ ઓછો આવે અને પૂરણનો સ્વાદ સરસ આવે આપણી પૂરણવાળી રોટલીમાં. હવે પાટલી ઉપર આપણે ગોયણું લઈશું અને લોટમાં ડીપ કરશું. હવે છે ને આ પૂરણવાળું આપણે ગોયણું મૂકી દઈશું અને બધી રીતે આ રીતે આપણે ભેગું કરી અને ઉપરથી વારી દઈશું. અને છે ને લોટમાં થોડું આપણે ડીપ કરશું અને હળવા હાથે આપણે વણી લેશું.
આપણે ટીપ નંબર પાંચ, આપણે જ્યારે લોટ લઈ એનું વધારે આપણે પૂરણ લેવાનું છે અને જ્યારે આપણે રોટલી વણી ત્યારે એકદમ હળવા હાથે આપણે વણવાની, તેથી ક્યાંથી પણ આપણું પૂરણ બહાર ન નીકળે. આ રીતે આપણે હળવા હાથે જ વણવાની. હવે છે ને ગેસ ઉપર મેં તવો મૂક્યો છે રોટલીનો, તો એના ઉપર છે ને આપણે શેકવા માટે રાખી દઈશું. તો ગેસની આંચ છે ને મીડિયમ રાખશું. આપણે સાઈડ ચેન્જ કરી ઉપરથી આપણે થોડું ઘી એડ કરશું અને પાછી આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. હવે છે ને એક પ્લેટમાં આપણે લઈ લઈશું. આ રીતે આપણે બીજી પણ કરી લઈએ. આપણે એકદમ સરસ એવી પુરણપુરી બનાવી છે, તો આપણું પૂરણ પણ એકદમ સરસ તૈયાર થયું છે. તેથી એકદમ સરસ આપણી ચારે બાજુથી ફાયટા વગરની આપણી પુરણપુરી તૈયાર થઈ છે. તો આ રેસીપી મારા દક્ષા માસી અત્યારે હયાત છે નહીં, તો એની યાદમાં મેં આ નવી નવી સરસ ટિપ્સ સાથે મેં તમારી સાથે રેસીપી શેર કરી છે અને આગળ પણ હું તમારી સાથે રેસીપી શેર કરીશ. તો એના એના હું મારા દિલથી અને એને ધન્યવાદ કરું છું. અત્યારે દુનિયામાં છે નહીં તો પણ હું એને દિલથી ધન્યવાદ કરું છું કે મને નવી નવી સરસ મજાની રેસીપી શીખડાવીને ગયા છે. તો મારી જે યુનિક અને ટેસ્ટી એવી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ પૂરણવાળી રોટલીની રેસીપી તમને કેવી લાગી. Thank you.